જીતી જશે ને ઇનામ જતું રહેશે. બરોબર.
મોંઘા ભાવનું.
પહેલી લાઈન
લાખોનું ઇનામ છે કે.
પહેલી લાઈન થઈ જાય એટલે બોલવાનું ફર્સ્ટ લાઈન કમ્પ્લીટ. આજ બોલવાનું, બીજું કઈ નહીં બોલવાનું, ચલાવવામાં નહીં આવે.
વન કમ્પ્લીટ કરી દેવાનું.
ફર્સ્ટ લાઈન કમ્પ્લીટ, પૂરું નામ બોલવાનું, બરોબર? સેકન્ડ અને થર્ડ લાઈન ખબર પડી ગઈ?
કૃષ્ણા, ખબર પડી?
યસ.
પછી છે ચાર કોર્નર, એટલે જે તમારે એવું નહીં જરૂર કે આ કોર્નર જ ગણવાનો. જે તમારો પહેલા લાઈનમાં પહેલો નંબર, પહેલા લાઈનમાં છેલ્લો, છેલ્લી લાઈનમાં છેલ્લો અને છેલ્લી લાઈનમાં પહેલો, એ જે આવતો હોય એ તમારા કોર્નર થયા.
કોર્નર થઈ ગયા હોય તો એનો બી મળશે.
ખબર પડી ગઈ ને? કોઈ ડાઉટ નહીં ને?
બધાને આવડે છે, હેડો.
મને ડાઉટ છે.
વીસ રૂપિયા આપવાના.
બીજી વસ્તુ.
એટલે આપણે કેટલા જણા? દસ જણા, એટલે કેટલા થાય? બસો રૂપિયા.
જજ રહેશે, બધા જજ હો, બધાનું સાંભળવામાં આવશે અને વોટિંગ કરવામાં આવશે. બે જણા એક સાથે ભૂલી ગયા તો?
તો પંદર પંદર રૂપિયા મળશે ને?
હા.
હા તો હા, અડધા અડધા જ હોય બકા.
હા બાબા.
હા.
નુકસાન થશે, બરોબર? એટલે વહેલા
જે થશે એ ચલો, વાંધો નહીં.
ચલો, શરૂઆત. શ્રી ગણેશાય નમઃ.
રેડી કરી નહીં કરવાનો કે તમે
કાનુ, કાનુ, તું ધ્યાન રાખજો કે ચીટિંગ ના કર હો.
રેડી.
ડેલી કે ડેડી.
લોકો ફોર્ટી ફોર જ સહી હતો.
સાનું આ જલ્દી.
પપ્પા હસી રહ્યા છે, એનું કઈ.
આ જે નંબર છે
બાપુ તારો ચીટર જ છે, એટલે ધ્યાન રાખ.
Six nine sixty nine. નસીબ નસીબ.
કોઈના નસીબ ખુલી જ નહીં રહ્યા, બધા બે રહ્યા છે ખાલી.
One eight eighteen.
તમે એક ઓછો નીકાળના.
ઓછો વધારે વધારે હું તો કહું છું.
એક એક ઓછો કર.
બે ઓછા કર.
એક.
ત્રણ ચાર કર દે. સિક્સ.
સેવન્ટી સિક્સ આવી ગયો.
સેવન્ટી સિક્સ આવ્યો.
First winner of this game, Mister Krishna. Krishna, tata, bye bye.
મારા પૈસા.
પેલા પહેલા આલ, પછી આ લે.
પેલા દસ જમા કરાય.
એક નિયમ કહેવાનો રહી ગયો. જેના first line, second line, third line corner આવી જશે
એ એક્ઝિટ.
એને સીધું હાઉસી જ મળશે. એટલે હાઉસી સિવાય first line, second second line, થર્ડ લાઈન અને કોર્નર નહીં બોલી શકે.
પછી નહીં મળે. હા.
હમ.
हाय हाय, इतना सुकून।
એટલે બીજાને મળે એટલે તારે ખાલી હાઉસીમાં હવે ધ્યાન આલવાનું તો તને લાભ.
ફૂલ હાઉસી થશે ત્યારે.
મને ઇનામ મળશે.
Forty five cross check, forty five yes, thirty four yes, nineteen yes.
મેં Six જ બોલું.
And six. અરે નાઇન હતો આ તો નંબર.
ચલો ચલો.
ચીટિંગ કરીશ પોતાની લાસ્ટ લાઈન એ કરવા માટે.
Last line.
હવે એની
Last line winner.
હાઉસિંગ.
સેકન્ડ કોર્નર અને હાઉસિંગ.
અરે પણ નિશાંતિએ નવ નંબર.
મિડલ ભાઈ.
મિડલ બી ચાલતી હતી, હું તો વચ્ચેનો હતો, ફર્સ્ટ ટાઈમ હતો. એક નાઇન્ટીન.
એક ઓગણીસ. બરોબર.
Thirty seven complete, fifty four complete, seventy five complete. Bye bye.
બોલો.
વિનર મળી ગયા છે આપણને.
હર્ષ કુમાર. એટલે વીસ આલવા ને તમને દસ મળશે.
ના ના, આમ તો ચાલીસ ની અમે ત્રીસ થયા.
Thirty two.
આનો મતલબ જેના ઘેર જઈએ ને હાઉસી રમીએ એ ફેમિલી નહીં જીતે.
Forty five.
એવું છે?
Sixty one.
તો હું ઊભી થઈ જઉં હવે.
Eighteen done, thirty eight.
પૈસા કવર થઈ ગયા.
Fifty three.
અરે ગોડી.
વીસ વીસ મળ્યા કે?
Sixty eight.
વીસ વીસ.
હા, તમારે એક ડી હા કોણ હાલશે પણ? આ તો બધું ટ્રાયલ
अच्छा, हमको सिखा रिया है।
હતું વેદુ, આ તો ટ્રાયલ હતું બકા.
વેદુ, ચલો, celebrate the winning moment.
Six done.
તો મમ્મી હિટ કરી
લોટરી નંબર સત્તર જીતી જાય છે આજનું હાઉસી ઇનામ.
શું છે પણ?
અંબે માત કી જય.
હવે ફૂલ હાઉસી માટે અલી સિક્સટી થ્રી આવ્યું. અલી, ઊભી રે, હું વીડિયો બનાવું છું. ફૂલ હાઉસી માટે બધા આમ બેસબરીથી ઇંતજાર કરે છે કે કોનો નંબર આવશે. એક જ બાકી છે ફૂલ હાઉસી.
दिल की धड़कनें तेज होने में.
કોને કેટલા નંબર બાકી છે?
મારે એક.
બે, મારે બે બાકી છે.
મારા ત્રણ.
મારે અડધો કલાક એક જ બાકી છે.
Four zero.
Four zero forty.
Nisha આવ્યું?
કશું અડધો કલાક.
મારે તો યાદ રહી ગયું છે.
અને જે આપણામાં છે એ બીજા બધા
બહુ બહુ સસ્પેન્સ છે.
કયો આવ્યો?
Thirty two.
ઓ, મારું આવ્યું, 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 મારું આવ્યું. ગાઈસ, અંધારું થઈ ગયું બિચારો.
એક જ બાકી છે ભાઈ, ફિફ્ટી ફિફ્ટી ની.
ફૂલ હાઉસી બધી ફેમિલી લઈ ગયું છે ગાઈસ. આ ચીટર લોકો છે, ચીટર.
સપના તૂટા તું
દિલ કભી.
એમનું ચેક કરજો બરાબર.
देखा आपने लापरवाही का नतीजा है।
પ્લસ.
સેકન્ડ લાઈન ને તો હું જ છું અલે, મારે આવું પડશે.
હા, નાચો નાચો.
મારા પપ્પા પણ વિનર હતા જો.
વીસ આપશે.
બસ ખાલી એમનો ડાન્સ સ્કીપ કરી નાખ્યો.
નંદુ તૈયાર થયો. ઉડાવો પેલી કે.
લે ગઈ, લે ગઈ.
પ્લીઝ.
સેકન્ડ લાઈનના વિજેતા સેકન્ડ નંબર કૃષ્ણા બારોટ.
કૃષ્ણાભાઈ, મારા પપ્પા પણ હતા, જો આ રહ્યા.
આ પેનલ્ટી નથી.
એટલે એ આ બધું વેણવાનું કામ મારું છે.
પછી
આપી દો ચાચુ નો હજુ પણ બીજા બી આપો.
ચલો, થર્ડ લાઈનના ફર્સ્ટ વિજેતા હર્ષ કુમાર.
રેડી પૈસા. વિદિશા બેસી જા તો.
એ ભેગા કર, ભેગા કર જલ્દી.
અરે સો રૂપિયા આયા અમને તો.
પાછા લઉં છું, છૂટતા નહીં એટલે.
આલે બાદ આલે.
પછી થર્ડ લાઈનના સેકન્ડ વિજેતા નિશાબેન.
હવે વેણ જલ્દી.
અરે દસ રૂપિયા આલ્યા ને.
Good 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 going.
હા, આવશે આવશે આવશે.
ફર્સ્ટ હાઉસી નો પણ કરજો.
ફોર્થ કોર્નરમાં ફર્સ્ટ વિજેતા પ્રશાંતભાઈ બારોટ.
બસ બસ કોર્નર, બસ કોર્નર.
સો રૂપિયા મળી ગયા.
ના, ઊભી રહે. પછી ફોર્થ ફોર્થ કોર્નર સેકન્ડ વિજેતા વેદિકા. કોઈ લઈ લે.
વાહ વેદી વાહ, એક કેમેરો લઈ લો.
વેદિકા, કેમેરો લે.
એ આ બાજુથી આવો પડે, આ બાજુથી આવો. ચશ્મા વાળું નહીં, દૂરથી આવવાનું, પૈસાનો સવાલ છે.
આહા આહા, દયા ભાભી, દયા ભાભી, welcome welcome welcome. લો, પછી હું પાછા લઉં છું એક જ. ગાઈસ, બધા ફ્રેન્ડ્સ અમારા જાય છે હવે અમને મૂકીને.
घर जाना है, मुझे घर जाना।
दिल लगी तेरे दिल को दिल लगी न लगे।